Mehsana માં આવતીકાલે વાયુસેનાનો એર શો યોજાનાર છે. વાયુસેનાના સૂર્યકિરણ એરોબેટિક ટીમનો શો યોજાશે. આવતીકાલે સવારે નવ વાગે એર શો યોજાનાર છે. ભારતીય વાયુસેનાની ટીમ આકાશમાં ત્રિરંગો લહેરાવશે. સૂર્યકિરણ ટીમ નવ જેટ્સ દ્વારા એર શો પ્રસ્તુત કરશે. યુવાનોને સશસ્ત્ર દળોમાં જોડાવા પ્રેરિત કરવાનો હેતુ છે. એશિયાની ગૌરવશાળી ટીમ છે સૂર્યકિરણ એરોબેટિક ટીમ. સૂર્યકિરણની ટીમ સાતસોથી વધુ આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય શો કરી ચૂકી છે. જેટ્સ નવસોથી એક હજાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડાન ભરે છે. આવતીકાલે જોવા મળશે દિલ ધડક કૌશલ્ય.
कल सूर्यकिरण टीम का फिनाले शो है मेहसाना एयरपोर्ट पे और कल का दिन बहुत ही ऐतिहासिक होने वाला है। कल आप देखेंगे किस प्रकार हमारे भारतीय वायुसेना के नौ विमान आसमान में, मेहसाना के आसमान में तिरंगे को लहराते नजर आएंगे। ये पहली बार मेहसाना में हो रहा है और इस दिन को आप बिल्कुल भी मिस मत कीजिएगा। ये एक बहुत ही यादगार दिन रहेगा।
તો આવતીકાલે આ દિલ ધડક કૌશલ્ય જોવા મળનાર છે. મહેસાણામાં સવારે નવ વાગે એર શો યોજાનાર છે. વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક ટીમ આ એર શો યોજનાર છે. ભારતીય વાયુસેનાની ટીમ આકાશમાં ત્રિરંગો પણ લહેરાવશે.